નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vtv news, આપની સાથે હું છું તોરલ. Surat મહાનગરપાલિકાની ટીમની ગેમ ઝોનમાં તપાસની દેખાડા પૂરતી કાર્યવાહી જોવા મળી રહી છે. સીલ કર્યા છતાં શોર્ટ ગેમ ઝોનમાં અવરજવર ચાલુ છે. તપાસ ટીમ દ્વારા પીપલોદના શોર્ટ ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું હતું. સીલ માર્યા છતાં ગેમ ઝોનના કર્મચારીઓ જે છે તે તેમાં પ્રવેશ કરી રહ્યા છે. માત્ર મુખ્ય દરવાજો સીલ કરીને કાર્યવાહી જે છે તે માત્ર દેખાડા પૂરતી કરી છે. Surat મહાનગરપાલિકાની ટીમે દેખાડા પૂરતું કામ કરીને સંતોષ માન્યો છે. ચકાસણી દરમિયાન અગિયારમાંથી દસ ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યા છે. તો Surat મહાનગરપાલિકાની ટીમ દ્વારા ગેમ ઝોનમાં જે તપાસ કરવામાં આવી હતી, જે કાર્યવાહી કરવામાં આવી હતી, તે દેખાડા પૂરતી કાર્યવાહી પુરવાર થઈ રહી છે. શોર્ટ ગેમ ઝોન જે સુરતમાં આવેલું છે તેને સીલ કરવામાં આવ્યું હતું, પરંતુ પાછળનો જે દરવાજો છે તે ખુલ્લો રાખવામાં આવ્યો. પાછળથી જે કર્મચારીઓ છે તે અવરજવર કરી રહ્યા છે. ગેમ ઝોનનો મુખ્ય દરવાજો બંધ કરીને દેખાડા પૂરતી કાર્યવાહી પાલિકા દ્વારા કરવામાં આવી છે. સંવાદદાતા ધ્રુવ જોડાઈ ચૂક્યા છે વિગતો સાથે. ધ્રુવ, જે રીતે Rajkot ગેમ ઝોનની ઘટના સામે આવી હતી, હજુ તો તે જે ગેમ ઝોનની દુર્ઘટનાના જે પડઘા છે તે સંભળાઈ રહ્યા છે, તેમાં Surat મનપા દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તે બિલકુલ જ દેખાડા પૂરતી કાર્યવાહી થઈ હોય તેવું સ્પષ્ટ થઈ રહ્યું છે.
સાચી વાત છે તોરલ, જે રીતે Rajkot ની ઘટના બનીને તાત્કાલિક એવું દર્શાવવામાં આવ્યું કે અહીંની એક ટીમનું ગઠન થયું છે અને તમામ જે ગેમ ઝોન છે તેની પર કડક કાર્યવાહી કરવામાં આવશે. બાર જેટલા જુદા જુદા અધિકારીઓ સાથેની ટીમ બનાવવામાં આવી અને સુરતમાં સત્તર જેટલા નાના મોટા ગેમ ઝોન પર તપાસ કરવામાં આવી. ચોવીસ બાર થી ચૌદ કલાક સતત તપાસ કરાઈ અને એવું બતાવવામાં આવ્યું કે હવે આ તમામ ગેમ ઝોન પર કડક કાર્યવાહી કરવામાં આવશે. અને સુરતના પીપલોદ વિસ્તારમાં આવેલું આ એક જે શોર્ટ ગેમ ઝોન છે ત્યાં સીલ પણ કરવામાં આવ્યું. આવા અગિયારમાંથી દસ મોટા ગેમ ઝોનને સીલ કરી દેવામાં આવ્યા છે. એટલે કે અચાનક જ સુરતનું જે તંત્ર છે તેને બ્રહ્મજ્ઞાન થયું અને આ ઘટના બાદ તેઓ કામગીરી કરવા આગળ વધ્યા. પરંતુ જે રીતે કામગીરી થઈ અને સીલ કરતા દેખાયા, પરંતુ આ કામગીરી માત્ર નામ પૂરતી થઈ હોય, દેખાડા પૂરતી થઈ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે હવે તમને જે આ દ્રશ્ય બતાવું, મુખ્ય દરવાજા પર એકદમ નીચે નાનો અમથું સીલ કરીને દરવાજો બંધ કરી દીધો, એટલે કે આ ગેમ ઝોન બંધ છે. પરંતુ હવે જે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું તે અહીંયાનો જે બીજો દરવાજો છે તેને સીલ નથી કર્યો. આ અગાઉ પણ વીટીવીની ટીમ જ્યારે અહીં આવી અને આ તમામ દ્રશ્ય બતાવ્યા એટલે તાત્કાલિક ધોરણે છે ને આ દરવાજાને એ લોકોએ બંધ તો કર્યો, પરંતુ આ દરવાજાને સીલ નથી કરવામાં આવ્યો. એટલે કે પાલિકા તંત્ર દ્વારા માત્ર દેખાડા પૂરતી કામગીરી કરવામાં આવી કે આગળ અમે સીલ કર્યું છે અને આ આખું ગેમ ઝોન બંધ થઈ ગયું છે. આ જ પ્રકારની કામગીરી આ જ પ્રકારની કામગીરી તે તમામ ઝોનમાં કરી. જો અત્યારે આ દરવાજાને બંધ કરી દીધો છે, લોક કરી દીધું છે. આ જ દરવાજાથી અગાઉ વીટીવીની ટીમે અંદર પ્રવેશ પણ કર્યો હતો અને અંદર કર્મચારીઓ કામ પણ કરી રહ્યા હતા. એટલે ખૂબ જ ગંભીર બેદરકારી આ જે મહાનગરપાલિકાના તંત્ર હોય કે જે અધિકારીઓ કરી હતી તેમની કહી શકાય. એ જ રીતે હજુ પણ આ જે ગેમ ઝોન છે તેની પાછળ પણ આ જ રીતના દરવાજા આવ્યા છે અને તે દરવાજાઓ પણ આ રીતે ખુલ્લા છે, ત્યાંથી પણ કર્મચારીઓ અવર જવર અને પ્રવેશ કરી શકે છે અને કરતા પણ હતા. એટલે આ ખૂબ જ મોટી બેદરકારી મહાનગરપાલિકાના તંત્રની કહી શકાય છે, કારણ કે એ સીલ માર્યું છે એટલે સીલ મારવાનો મતલબ જ એ થાય છે કે હવે આ ગેમ ઝોનમાં કોઈ પણ વ્યક્તિ મહાનગરપાલિકાની પરમિશન વગર કે આ તંત્રનું જે ગઠન થયું છે તે અધિકારીઓની પરમિશન વગર અંદર પ્રવેશ ન કરી શકે. તેમ છતાં તેઓ અંદર બે રોકટોક પ્રવેશ કરી શકે છે અને કાલુ જે પ્રકારની તેઓને નોટિસ આપવામાં આવી હોય છે તો તેમાં એવું પણ થઈ શકે, તેમાં છેડછાડ પણ કરી શકાય એવી પણ એક શક્યતાઓ રહી છે. એવું નથી કહેતા કે એવું થાય, પણ એવી શક્યતા રહી છે. એટલે કે આ રીતની કામગીરી જ્યારે મહાનગરપાલિકા તંત્ર અચાનક જાગીને કરતું હોય અને તેમાં પણ આવી ત્રુટીઓ રહી જાય તો સમજી શકીએ છીએ કે કેટલી મોટી બેદરકારી કહી શકાય. આ જો આ દરવાજો પણ ખુલી શકે છે, અહીંથી પણ પ્રવેશ મેળવી શકાય છે. આ જ રીતે આ તમામ જે ઓફિસ છે તેમાં અંદર અવર જવર કરી શકાય છે. એટલે આ એક રીતે કહી શકાય તો કે જે રીતની મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કામગીરી થવી જોઈતી હતી એ મુજબની કામગીરી નથી થઈ તે અહીં સ્પષ્ટપણે જોવા મળે છે. તમામ બાબતોએ ખૂબ જ ઝીણવટભરી તપાસ થવી જોઈતી હતી એ નથી થઈ. અહીં પણ આ જ પ્રકારનું જે ગેમ ઝોન છે તેની સ્ટ્રક્ચર હતું. આ તમામ બાબતોની તપાસ કરવામાં આવી. જુદી જુદી બાબતોની તપાસ કર્યા બાદ આખરે અહીં પણ નોટિસ ફટકારીને તેને સીલ કરવામાં આવ્યું છે. આ જ રીતે દસ જેટલા જે ગેમ ઝોન છે તે સીલ કરવામાં આવ્યા છે અને તમામ ગેમ ઝોન પર આ જ રીતની કામગીરી જોવામાં આવી રહી છે તેવું જોવા મળી રહ્યું છે. પરંતુ આ રીતે જે મહાનગરપાલિકાને અત્યારે અચાનક જ તંત્રને અચાનક જ ભાન થયું કે સુરતમાં પણ આવા ગેમ ઝોન ચાલી રહ્યા છે, તેની પર કાર્યવાહી થવી જોઈએ અને આવા દસ જેટલા ગેમ ઝોન કે જે જીવતા હોય રાજકોટની દુર્ઘટના છે તેવી કરી સર્જાઈ શકે તેવી પરિસ્થિતિમાં હતા અને તેઓને અચાનક જ બંધ કરવામાં આવ્યા. આ જો દુર્ઘટના ન બની હોત તો સુરતના આ તમામ ગેમ ઝોન પણ મોતનું ગેમ ઝોન બની શકે તેવી સ્થિતિ હતી અને આખરે આ ભ્રમગન થયા બાદ અત્યારે આ લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે, પણ તે પણ માત્ર દેખાડા પૂરતી કે ઉપર રિપોર્ટ મોકલી શકાય તે પૂરતી. જી.
બિલકુલ ધ્રુવ, આપ જોડાયેલા રહેજો. તો ફરી એક વખત દર્શકોને આ દ્રશ્યો બતાવીશું. આપ જોઈ શકો છો કે Surat મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ કેવી રીતની કાર્યવાહી કરવામાં આવી છે, અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. વીટીવીના માધ્યમથી આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકો છો. પીપલોદમાં શોર્ટ ગેમ ઝોન જેને સીલ કરવામાં આવ્યું, પરંતુ મુખ્ય દરવાજો સીલ કરવામાં આવ્યો અને બાકીના તમામ દરવાજા ખુલ્લા રાખવામાં આવ્યા છે. તો જાણે કે પાલિકાએ જ રસ્તો શોધી આપ્યો હોય તમામ સંચાલકોને, તેવો પ્રશ્ન પણ હવે ઉપસ્થિત થઈ રહ્યો છે. અવરજવર કરવા માટે આ તમામ દરવાજા ખુલ્લા છે.
હજુ પણ લોકો અંદર અવરજવર કરી શકે તે પ્રમાણેની જાણે કે વ્યવસ્થા ઊભી કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટમાં જે દુર્ઘટના સર્જાઈ, અઠ્યાવીસ જેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, ત્યારબાદ પણ મનપાની જે કામગીરી છે તેના પર અનેક પ્રશ્નો છે. ગેમ ઝોનના જનરલ મેનેજર આપણી સાથે જોડાયા છે. હું આપને પૂછવા માંગીશ કે આપનું જે ગેમ ઝોન છે તે મનપા દ્વારા સીલ કરવામાં આવ્યું, પરંતુ મેઇન દરવાજો જ સીલ કરાયો છે, બાકી બધા દરવાજા ખુલ્લા છે. તો શોર્ટ જે ગેમ ઝોન છે તેના સંચાલક સાથે અમે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો, જનરલ મેનેજરને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓએ ચાલુ ફોને જ અમારી વાત સાંભળતા જ વાત કરવાનું ટાળ્યું હતું અને ફોન કાપી નાખ્યો હતો. તો આપ જોઈ શકો છો કે મનપાની કામગીરી સામે તો સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે, પરંતુ રાજકોટની જે દુર્ઘટના સર્જાઈ અને ત્યારબાદ જે કરુણાંતિકા સર્જાઈ છે, છતાં પણ લોકોને કોઈ જ શેહ શરમ નથી. ફરી એક વખત જનરલ મેનેજર સાથે વાત કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો કે અમારો ફોન રિસીવ નથી કરવામાં આવી રહ્યો. પીપલોદમાં આવ્યું છે આ ગેમ ઝોન, જ્યારે મનપા દ્વારા સીલ કરી દેવામાં આવ્યું છે. તેના જનરલ મેનેજરને અમે સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ એક વખત ફોન કર્યો, વાત સાંભળતા જ તેઓએ ફોન કાપી નાખ્યો અને બીજી વખત જ્યારે અમે ફોન કરી રહ્યા છીએ ત્યારે તે અમારો ફોન રિસીવ નથી કરી રહ્યા.
આપે જે વ્યક્તિને કોલ
તો ગેમ ઝોનના સંચાલક દ્વારા ફોન કાપી નાખવામાં આવ્યો. આ પીપલોદમાં આવેલું ગેમ ઝોન છે, જેના દ્રશ્યો પણ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. મુખ્ય દરવાજો જેને મનપાના કર્મચારીઓ આવીને તપાસ કરીને સીલ કરીને ગયા છે, પરંતુ તમામ બીજા દરવાજા ખુલ્લા રાખવામાં આવ્યા છે. રાજકોટની જે દુર્ઘટના છે તેના પડઘા હજુ પણ સંભળાઈ રહ્યા છે, છતાં પણ કોઈ જ પ્રકારની કાર્યવાહી નથી થઈ રહી. વસંત બસંત પરીખ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, જોડાવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપણે તેમને ફોન લગાવી રહ્યા છે. ફાયર ચીફ ઓફિસર છે, શું કહેવા માંગે છે આ સમગ્ર મામલે તેમને પણ સાંભળીશું, પરંતુ જો તે ફોન ઉપાડે છે વીટીવીનો તો અમે અનેક સવાલો જે ઉપસ્થિત થઈ રહ્યા છે, ન માત્ર મીડિયાના મનમાં પરંતુ જનતાના મનમાં પણ પ્રશ્નો છે.
આપે જે વ્યક્તિને કોલ.
પણ આપ જોઈ રહ્યા છો કોઈ જ ફોન રિસીવ નથી થઈ રહ્યા. ગેમ ઝોનના સંચાલકને જ્યારે સંપર્ક કર્યો તેઓએ ફોન કાપી નાખ્યો. ફાયર ચીફ ઓફિસરને ફોન કર્યો, તેઓ પણ ફોન રિસીવ નથી કરી રહ્યા. સુરત મનપાની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી, ઉપરથી કાર્યવાહીના આદેશ તો આપી દેવામાં આવ્યા છે. તમામ ગેમ ઝોનમાં પહોંચી રહ્યા છે તમામ મનપાની ટીમ, પરંતુ જે રીતની કાર્યવાહી કરવામાં આવે છે તે શંકાના દાયરામાં આવી રહી છે.